કેકાર આવ તો રે હાલ તો શું તો કાલે તારા સિલેક્ટેડ ડાયરામાં 2025 ના ડાયરામાં હે હવે ભાઈ તું જારે જેલ હતો ને ખવ હે બાયલા તું વિરોધ કરતા તા ને ત્યારે મેં ખાલી એવું કીધું તું વિડિયા બનાવીને કીધું તું હો વિડિયા બનાવીને કીધું તું કે ભાઈ વ્યક્તિનો ઝઘડો છે કોઈ સમાજ લેવલે ના લઈ જાવ પણ હટ હટ તારી જનતા પર તું છે તું તારી જનતા ઉપર તું છે મેં તને ખાલી ફોન માં એવું કીધું અને ફોન ના રેકોર્ડિંગ એટલા માટે નતા કર્યા કે ભાઈ વ્યક્તિ વચમાં એવો હતો એના રેકોર્ડિંગ ન હોય મારા વાલા અમુક અમુક સંબંધો એવા હોય હે નકરા ખવડ ખબર પડે કે બટા તારું આ રૂપ છે મે આને હું કીધું આ ખહુરિયા આ ડાયરા કલાકારને કે તું ખજૂર સમાધાન લઈને આવ્યો છું ભંગાર નું તો તમે આજે મને દબાવી દેશો મને ચૂપ કરાવી દેશો તો આ પબ્લિક ને કાલ સવારે એવું થશે

પુઈલી ઉકાય જ ન હોય બરાબર તો એ સાહિત્યકાર મે તને ખાલી એટલું કીધું કે તું વિડિયો બનાવીને પબ્લિક ને એટલું તો મારા માટે કહી શકે ને કે ભાઈ હા ખજૂર બંગારે મને સમાધાન માટે ચાર ફોન કરાવ્યા કેટલા ચાર અને કેવી ઓફરો કરી ને સ્ટેજ ના પ્રોગ્રામ માં બોલ ને હે પાસો કે ખજુરભાઈ આપણે એકલા નો પડી જાય હો એને સપોર્ટ કરવાનો છે હો તો મને લાગે જે ઓફર તું મને કરતો તો 50 લાખ ની ઇતે લઈ લીધા લાગે છે 50 લાખ રૂપિયા તો સ્ટે કાચિંડા ની જેમ તું રંગ બદલ રંગ બાકી તો એક દીકરી હતા ને એવું જ કીધું તું ને કે ભાઈ તું મારા માટે બે શબ્દ ખાલી એવા બોલી દયો કે હા ભાઈ

સંકેલી લેજે તારી જેટલી જેટલી બાબીઓ આરા ફેરો હોય ને એ સંકેલી લેજે ત્યાર જારે ત્યાર જ્યાં જ્યાં ત્યારે વંડ્યો ટપી ટપી મળવા જાવું પડે છે ને એ સંકેલી લેજે બાકી મારું સેટેલાઇટ હવે ચાલુ થઈ ગયું છે અને પાછો પ્રોગ્રામ ચાલુ થયા ને ત્યાર એવું કેતો તો કે હું મારું બોલતા પહેલા તો એને સરકારને એવું કહી દીધું હું સરકારને હાથ જોડીને વિનંતી કરું છું કે જાહેરમાં આવી રીતના બોલતું હોય અને તમે એવા કોઈ કાયદા બહાર પડે સરકારે કાયદા બહાર પાડ્યા જ છે પણ તારા જેવા ખોટીના પેટના હોય ને એના માટે પણ મારું બોલતા પહેલા તો એને અપીલ કરવી પડી કે હું જાહેરમાં કહું છું આજે હાથ જોડીને કેવા કાયદા બાર પાડો કે જે ખુલ્લી આમ બેન દીકરીનું બોલતું હોય એના ઉપર કોઈ એક્શન લે એક્શન લે તો અમે કોઈની બેન દીકરી નથી તારા ભરા ડાયરામાં કોઈ બેન દીકરીની ઇજ્જત ઉછાળેશ હે હવે તે કોઈકની બેન દીકરીની ઇજ્જત ઉછાળતો હોય ને તો તારી બાયડી ને નકા ઘરને રેડી રાખજે હા હવે રેડી રાખજે તારી બાયડી ને નકા ઘર હવે તું રેડી રાખજે હા ખૌરિયા હવે તું રેડી રાખજે મારું સેટેલાઇટ ચાલુ થઈ ગયું છે બકા બરાબર અને ગઢવી જેવા સાહિત્યકાર તો કોઈ કોઈ થઈ થઈ જ જ ન શકે શકે ના અને તને પેટમાં શું દુખતું તું તે લોકો ખાલી એટલું જ જોવે છે કે ભાઈ સોન માતા સોનભાઈ માતા ના મંદિરે સમાધાન થઈ ગયું તું તોય આ ખદડા બોલે એમ બોલ્યો ના પણ પાછળ કોઈ ખબર નહીં કે ચાલો ક્યાં કરી આવ્યો છે આ હળી ક્યાં કરી આવ્યો છે એવું કોઈ પૂછ્યું પણ હળી આ ન્યા કરી આવ્યો છે કે એની સાથે વર્ષોથી જે તબલા વગાડતો હોય અને ના તબલા સુર થી આના સુર ને અમર કર્યો હોય જો એવા વ્યક્તિની કદર તો ન કરતો હોય ને એ કહુરિયા એવા ઉમેશ જે દલિતનો દીકરો છે એ ઉમેશે હે એના આટલા વર્ષો

અમર કર્યો આખા ગામ ગામમાં એની ચર્ચા ફેલાવી અને ઓલા છોકરાને તું જે તારી સાથે કામ કરતા હોય એવા વ્યક્તિની જો વેદના ન સમજતો હોય અને સમાધાન થઈ ગયા પછી પણ તું ગામમાં ખરાબ ચર્ચા કરતો હોય અને આજે ઈ વ્યક્તિ હે આજે ઈ વ્યક્તિ બ્રિજદાનભાઈ ગઢવી સાથે હોય ઉમેશ છોકરો છે બ્રિજદાનભાઈ સાથે છે અત્યારે એને આ પેટમાં દુખે છે કે ઓહો અલા ઉમેશ મારી હારે હતો ઈ છોકરો અને આ બ્રિજદાન ભાઈ હારે જતો રહ્યો અને એને બધું કહી દીધું કે આ આ ખહુરિયો બ્રિજદાન ભાઈ તમને આવો આવો બોલતો તો કેમ ભાઈ પેટમાં દુખ્યું પણ આ દુનિયાને ખબર નથી કે સોન સોનમાના મંદિરમાં મઢડામાં જઈને સમાધાન કરી લેતા હોય ને પીઠ પાછળ તમે ખદડાવ વાતો કરતા હોય વાતો કરતા હોય હે ઈ કોઈને ખબર નથી અત્યારે એમ થાય કે ઓ બ્રિજદાનભાઈ બ્રિજદાન ભાઈ રીતના ડાયરામાં નામ લીધું પણ ડાયરામાં નામ એટલા માટે લીધું કે આ ખદડો ચર્ચા ખરાબ કરતો તો હે ખરાબ બોલતો તો અને જેને ટબલા વાદક જે ઉમેશ છોકરાની કદર તું ના કરી શકો કદર એવા વ્યક્તિને જો તું ધૂતકારતો હોય જેના સુરથી તને આગળ લાવ્યો હોય બાકી એકલો એકલો બોલતો હોય ને કલાકાર આમ ડાયરામાં આમ ફલાણું ઢીકણું તો એ હા એમાં આગળ ન આવ્યો એમાં જે વગડતો હોય ને જે મ્યુઝિક મેન તબલા કલાકાર કલબલિયાવાળો બધા જ તમે જેટલા ફેમસ હોય ને એના હકદાર ઈ લોકો પણ છે એટલા જ હકદાર ઈ લોકો પણ છે પણ એની છોકરાની કદર ના કરી અને બ્રિજદાન એ છોકરાનો હાથ પકડ્યો અને એની સાથે રાખ્યો શું ઈ બ્રિજદાન ની ભૂલ ઈ બ્રિજદાન ની ભૂલ ઈ છોકરાની કલાની કદર કરી ભૂલ બ્રાન્ડેડ જેકેટ ઓલું પહેર્યું તો બ્રાન્ડેડ હે અને પુષ્પા જેવા પાસા વાળ ઊભા કરીને જાય મારા બેટો પુષ્પા બનનુંસ મારા બેટાને વાળ ઊભા કરીને જાય ઓ ડાયરા મત્યરા હે એમ કેતો તો તો મા નવા કપડા પહેરીને આવ્યો તો ને ભાઈ ઈ વાંધો હતો હવે ભાઈ તારાથી મોંઘુરા બ્રાન્ડેડ તો જેકેટ અમે જ પહેરા છે હો પણ ઈ ભેસ ખાંડામાંથી હવે ઊભી થઈ છે ને તો એવો ના માન તને છાટા ઉડાડશે હવે તને કુચેરી નાખશે કુચેરી હા આવી જજેના પગ નીચે ખબર પડે તને ઈતે હવે બરાબર અને બીજી વસ્તુ રાજકોટ કેમ છોડવું પડ્યું ભાઈ રાજકોટ રાતોરાત રાજકોટ છોડવું પડ્યું ભાઈ રાજકોટ હે જાને રાજકોટમાં ખબર પડે જા રાજકોટ જા હે રાજકોટ રાજકોટ ઘરવા દે તારા પાડોશી કોઈ તું એટલો નીતિનો તારી નજરનો ખરાબ શું તારે કાલે બધા ડેટા જોઈશે ને તો મારું સેટેલાઈટ ચાલુ કરી દીધું છે મેં મારું મેગા સેટેલાઇટ ચાલુ હો ગયા હે ચાલુ બરાબર જે કોઈ નો કરી શકે ને એ તને હું કરીને બતાવીશ તું ભરા ડાયરામાં ભરા ડાયરામાં ગમે એ બેન દીકરીની જત લઈ લે અને પાસો કે કે મા ડાયરાના પૈસા કોકના સ્ટેજ કોકનું માયક કોકનું અને ચર્ચા મારી તો એ ખહુરિયા એ કાચિંડા કાલે તું શું કરતો તો ઈ ડાયરામાં તું શું કરતો તો પૈસા કોકના સ્ટેજ કોકનું હતું અને ચર્ચા કીર્તિ પટેલની અને બ્રિજદાન ગઠવીની થાતી હતી હા મરદ મરદ ગાની મતાન્યો હા મરદ હા કીર્તિ પટેલ તે તારી જાતની पुष्पा ની કીર્તિ પટેલ બ્રાન્ડ હે બ્રાન્ડ હા કીર્તિ પટેલ બ્રાન્ડ હે સુ બ્રાન્ડ કે તારે તું અત્યારે માર્કેટમાંથી ખોવાઈ ગયો તો અને તારે હવે કીર્તિ પટેલ હારે ચ જોગરેને ચર્ચામાં આવું છે ચર્ચામાં એટલે તારે કીર્તિ પટેલને વગર વાકે ડાયરામાં બોલવું પડે બાકી મેં તને કીધું તો શું કે તું સમાધાન માટે આવ્યો તો તો મારા માટે બે શબ્દ કહી દે ખજુરને વિડિયો સમક્ષ બોલી દે પણ જે 50 લાખ ની ઓફર મને કરતા હતા ને એ 50 લાખ ભાઈએ લઈ લીધા લાગે છે એટલે ભાઈ આખો ફરી ગયો પણ એ ભૂખડ ઈ દાનનો રૂપિયો છે અને જે દાનના ધન ખાઈને ને ને ધજાગ્રાત થાય ધજાગ્રાત થાય એટલું યાદ રાખજે હવે તારે જોવું છે ને તારે તું કેતો તો ને હવે તું રેવા દે સમજો ઘડીકવાર તારા કરતો તો કીર્તિ પટેલ ની જીવ ઉપર ગર્વ છે હો જીભ ઉપર ગર્વ છે કે હું તો કદાચ મને જેને ગાળો આપી છે એને જ ગાળો આપી હશે વગર વાકે નથી આપી કોઈને પણ

એવું કેવું પડે છે પાછો પાસો હજુ ધીમું ધીમું બધું આવશે ચર્ચામાં આજે તો મારી એક ટ્રેલર હતું કે પિક્ચર હવે કેમ મજા આવું જેની વાહે પડું ને એની હાથ પેટી સુધી ચો પડું હા એના બાપાના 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 બાપા કોણ હતા અને એનો શું ધંધો હતો ઈ બધું અને તું તારી માને કેટલા મહિના માનું પણ એને તો બાપનું નું લોહી ધાવણ પીધું છે ને તું તારા બાપને કેટલા મહિના ધાવણ ધાયો શું ને ઈ તને કહીશ હો પછી તને કહું તારા માં તારા બાપનું નું લોહી કેવું છે હે તારી માં નું લોહી નઈ ભૂલાઈ જાય ઘડી વાર આ કીર્તિ ભૂલી જાય બક્કા હવે તું મેદાનમાં આવતો રે તને પહેલી વાર ભરા ડાયરામાં એક દીકરીની ની ઇજ્જત કરી દીધી ને એટલે જવા દીધો તો તું ભરા ડાયરામાં બીજી વાર બોલ્યો અને જે પચા લાખ ની ઉપર તું મને કરતો તો એ પચા લાયા ખાઉદરા અને આંબળ તારા ખજુરભાઈ વખાણ એટલા જ બધા કરતા હોય ને તો તારા ખજુરભાઈ હવે તો કોઈ પણ જગ્યા ફંડ ફાળો નહીં મળે પણ તમે બે ભયું એક કામ કરો તું ડાયરા પ્રોગ્રામ કર પૈસા કમા અને ઈ પૈસા તારા ભાઈને દે તું ડાયરા કર અને તારો ભાઈ દાન કરે હો બાકી હવે ફંડ જે જમાર્યું ને ઈ જલ્દી જલ્દી મને કોન્ટેક્ટ કરો કેટલા ઘર બનાવવાના બાકી કેટલું ફંડ જમા છે એ તમને હિસાબ સાથે મારો નેક્સ્ટ સ્ટેપ ચાલુ થઈ ગયો છે હું નેક્સ્ટ સ્ટેપ સુધી પહોંચી ગઈ છું મારા વાલીડા અને જેટલા જેટલા લોકો એ મારા માટે વિડીયોસ બનાવ્યા છે એને હું ખાલી બે બે ઘર નું કામ સોંપું છું કે તમે એવા એવા બે ઘર શોધો અને લઈ આવો અને તમારા ભગવાનને કેવા ઘર બનાવવાના છે જો ન બનાવી દે તો મારો કોન્ટેક કરો હું તમારી હેલ્પ કરીશ ભલે તમે મને ગાળો દીધી હોય પણ આપણે ગરીબોનું સારું કરવાનું છે આ ભંગાર સેવા બંધ નથી કરવા દેવાની કેમ કે એને જે ભેગું કરવાનું હતું એ કરી લીધું છે હવે જો સેવા બંધ કરે તો આપણા પૈસા જાય આપણા પૈસા નથી જવા દેવાના એને કયો તું સેવા ચાલુ રાખ ને આટલા ગરીબનું નું તારે સારું કરવાનું છે હો અને એ સાહિત્યકાર તું રેડી થઈ જજે થઈ જજે ને થઈ જજે મારું સેટેલાઇટ ચાલુ જય હિન્દ જય ભારત જય જય સંવિધાન ખબર થૂપ થૂપ